ઘર તમારું, ફર્નિચર અમારું. કોઈ પણ ચિંતા તમારા ઘરને સજાવવાની અમારી પર છોડી દો. હવે આપણા બનાસકાંઠા જિલ્લામાં કોઈ પણ ગામ કે કોઈ પણ શહેરમાં તમને અમે પીવીસી ફર્નિચર વ્યાજબી ભાવથી સારું કામ કરી આપશું. શું તમે તમારા ઘરમાં સંપૂર્ણ ફર્નિચરના ઇન્ટિરિયર કરાવવું છે, એ પણ ઓછા બજેટમાં? તમને મનગમતા કસ્ટમાઇઝ સોલ્યુશન કરી આપવામાં આવશે. બધા જ પ્રકારના પીવીસી ફર્નિચર ઇન્ટિરિયર ડિઝાઇન તમને કરી આપવામાં આવશે. ઘર તમારું, ફર્નિચર અમારું. ફર્નિચરના અપડેટ માટે બનાસ પીવીસી ફર્નિચરને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક. હવે ફર્નિચર લાકડાની બદલે પીવીસીમાં આવી ગયું છે. તમારા ઘરને, કિચનને સ્ટાઇલિશ અને ટકાઉ પીવીસી ફર્નિચર વડે સુશોભિત કરી શકો છો. પીવીસીમાં ફર્નિચર જેમ કે ટીવી યુનિટ છે, સીલિંગ છે, કિચન છે, કિચન કબાટ છે, બેડરૂમ કબાટ છે, બેડરૂમ માળિયા છે, UPVC furniture, solid PVC furniture, PVC wall, dining table, teapoy, coffee table, બીજું ઘણું બધું. પીવીસીમાં ફાયદા બી બહુ જ છે તમને. લાકડાથી ઇન્સ્ટોલેશનમાં પણ ઝડપી છે, લાકડાથી કિંમતમાં પણ સસ્તું છે, વાપરવામાં પણ હળવું અને સારું છે, દેખાવમાં સમ્રાટ અને એટ્રેક્ટિવ છે, ટકાઉમાં પણ સારું છે, વોટરપ્રૂફ છે, ઉધઈનો કોઈ પણ પ્રશ્ન નથી. પીવીસીનું મટીરિયલ પહેલાં કરતાં અત્યારે બહુ સારું આવે છે. પહેલાં અમુક લોકો કમેન્ટો કરે કે ના ના, આ તો મજા નહીં આવતું એવું છે, પણ આપણે સંપૂર્ણ જવાબદારી લેશું, તમને વોરંટી પણ આપશું. અને અત્યારે પીવીસીમાં અપડેટ પણ બહુ સારા સારા મટીરિયલ બી આવ્યા છે અને સારી સારી રેન્જમાં તમને પીવીસીના મટીરિયલ બી મળી રહેશે. અમારું લોકેશન કડીનું છે, કડીમાં કૌશલ્ય બંગલોઝમાં છે. આ રમેશભાઈ લગભગ 6 મહિનાથી મારું વેટ કરતા હતા મારી જોડે ફર્નિચર કરાવવા માટે. આ દિવાલ ઉપર જે વોલ છે એ બી બધી યુપીવીસીની વોલ છે. બેડ ઉપર બી પીવીસીની લેમિનેટ મારેલી છે. આ ટોટલ કામ આપણે જ કરી આપેલું છે એમને. વુડન અને બ્લેકનું કોમ્બિનેશન લીધું છે. દિવાલને શું કંઈ એમને ભેજનો બહુ પ્રશ્ન હતો બાથરૂમના લીધે, તો એમને હવે કોઈ પ્રશ્ન બી નહીં રહે અને પીવીસીને કોઈ ભેજનો કે પાણીનો કોઈ પ્રશ્ન નથી રહેતો. અને દેખાવમાં પણ પીવીસી લાકડા જેવાનું જેવું જ છે. એવું નથી કે તકલાદી આવે છે, પણ પીવીસી તમે માર્કેટ કરતું આપણું કામ તમને સારું મળશે. માર્કેટ કેવું કામ કરે છે એ મને ખ્યાલ નથી, પણ આપણે તમને સંપૂર્ણ જવાબદારી સાથે સારું કામ, સારું ફિનિશિંગ, સારા ભાવથી આપીશું. તો આજે જ કોન્ટેક કરો બનાસ પીવીસી ફર્નિચર. ઇન્સ્ટાગ્રામ ઉપર અમારા દરેક અપડેટ હોય જ છે, ફેસબુક છે, યુટ્યુબ છે.
ચલો, આ ઉપર બેડરૂમ છે. ઉપર બેડરૂમમાં તમને બતાવી દઉં. અહીંયા ગ્રે અને વ્હાઇટનું કોમ્બિનેશન લીધેલું છે. સીલિંગમાં બી એ રીતે કોમ્બિનેશન આપેલા છે. દિવાલ ઉપર વ્હાઇટ જ લીધેલું છે. બેડમાં બી વ્હાઇટ અને ગ્રેનું કોમ્બિનેશન આપેલું છે. બેડ લાકડામાં બનાવેલું છે, પણ એના ઉપર લેમિનેટ પીવીસીની આપણે લગાવી છે. ફિનિશિંગ બી એકદમ બધું. આ બેડ બી આપણે જ બનાવ્યા છે. પીવીસીનું ફર્નિચર બી આપણે જ કર્યું છે. ટોટલ આપણે તૈયાર પાર્ટીને કરી આપ્યું છે કામ. પાર્ટી બી સંતુષ્ટ અને સારું કામ એમને મળ્યું છે. ચલો, બીજા રૂમમાં તમને લઈ જાઉં. આ બધું પીવીસી વોલ પેનલ છે. ડેકોર પ્લાસ્ટની વોલ લગાવી છે. જે પીવીસી લેમિનેટ છે એ ક્રિસ્ટલની છે અને રિયલ પ્લાસ્ટનું ડાયમંડ લેમિનેટ ઉપર આ કામ કર્યું છે આપણે. આ રૂમમાં તમને બતાવીએ. અહીંયા જે બેકગ્રાઉન્ડમાં બેડમાં છે યલો, એ બેન્જો પ્લાસ્ટનું ડેકોર છે. જે આ પટ્ટા છે એ ડેકોર પ્લાસ્ટના, અરે બેન્જો પ્લાસ્ટના છે. ઉપર સીલિંગ અને બેડરૂમનું વોલડ્રોપનું કોમ્બિનેશન સેમ આપ્યું છે. બેડનો બી આ પીવીસીની લેમિનેટ મારી છે. ક્રિસ્ટલની ડિઝાઇન બી આપણે સેટઅપ કરી છે. બેડ બી આપણે જ બનાવી આપ્યા છે. આ બંને કલર કોમ્બિનેશન આપણે કર્યું છે. આપણે ડિઝાઇન, કલર, ફિનિશિંગ એકદમ પરફેક્ટ જ આપીએ છીએ. જો તમારે પણ પીવીસીનું ફર્નિચર કરાવવું હોય તો અમારો કોન્ટેક કરો 8511828674. તમને સારા ભાવમાં સારું કામ કરી આપશું અને અમે 10 વર્ષની વોરંટી બી તમને આપીએ છીએ અને ઉંમર બી સારી છે. તમે ઇન્સ્ટાગ્રામ ઉપર અમારું કામ જોજો અને રેગ્યુલર અમારા કામ જોવા માટે અમને ફોલો કરજો. તમને સંપૂર્ણ કામ અને સારું કામ આપી દેશું. દરેક જગ્યાએ આપણે કામ કરીએ જ છીએ. ફૂલ ફર્નિચર હશે તો તમને સારું કામ બી કરી આપશું અને ભાવથી પણ કરી આપશું. તો ફર્નિચરના અપડેટ માટે અમને આજે જ ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક. ઘર તમારું, ફર્નિચર અમારું. બધા જ પ્રકારના પીવીસી ફર્નિચર કરી આપવામાં આવશે તમને. ઓછા બજેટમાં તમને મનગમતા ફર્નિચર પીવીસીમાં હવે બને જ છે.